કેન્દ્રીય બજેટને લઈને ડાયમંડ ઉદ્યોગની આશા અપેક્ષા સાથે SURAT ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગ અને રત્ન કલાકાર માટે રાહત પેકેજની માંગ કરવામાં આવી રહી છે. મંદી માહોલમાં રત્ન કલાકારોની હાલતમાં સુધારા માટેની માંગ કરાઈ છે. આગામી પહેલી ફેબ્રુઆરીએ સંસદમાં બજેટ સેશન શરૂ થવા જઈ રહ્યો છે. આ વખતે પણ નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર પચીસ છવ્વીસ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરશે, ત્યારે દેશના જીડીપીમાં મહત્વનું યોગદાન આપનાર સુરતના ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગને આ બજેટમાંથી અપેક્ષા રાખવામાં આવી રહી છે. GUJRAT ના મહત્વના ઉદ્યોગમાં સુરતના હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગ મોખરે છે, ત્યારે કેન્દ્રીય બજેટને લઈને ડાયમંડ ઉદ્યોગની આશા અપેક્ષા સાથે SURAT ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગ અને રત્ન કલાકાર માટે રાહત પેકેજની માંગ કરવામાં આવી રહી છે. મંદી માહોલમાં રત્ન કલાકારોની હાલતમાં સુધારા માટેની માંગ કરાઈ છે. વિશ્વમાં સુરતનો હીરા ઉદ્યોગ મોખરે છે. બ્રસેલ્સ બાદ SURAT વિશ્વમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું હબ છે, જ્યાં રફ હીરાને પ્રોસેસ કરીને હીરા તરીકેની ઓળખ મળે છે. હાલ SURAT ખાતે વિશ્વનું વિશિષ્ટ ડાયમંડ બુર્સની સ્થાપના થઈ છે. હાલ સુરતના હીરા ઉદ્યોગ ક્યાંક મંદીનો સામનો કરી રહ્યા છે અને કૃત્રિમ રીતે તૈયાર થતા લેબગ્રોન ડાયમંડ પણ એક પાર બન્યો છે.
મારું નામ નિલેશ વિકડિયા છે. અમારી સરકાર પાસેથી એક જ અપીલ માંગણી છે કે અહીંયા ડાયમંડ બુર્સ અત્યારે કાર્યરત થઈ ગયું છે, પરંતુ અહીંયા તમામ ઇન્ટરનેશનલ ફ્લાઇટ અમુક કન્ટ્રીની ચાલુ નથી થઈ, જેવી કે હોંગકોંગ છે, આફ્રિકા છે, બેલ્જિયમ છે. આ તમામ ફ્લાઇટ અહીંયા કનેક્ટિંગ થાય તો જેથી કરીને બહારના કસ્ટમર આવે તો અહીંયા નાનાથી લઈને મોટા ઉદ્યોગકારીને સબ બધાને ફાયદો થાય, તો આ ઇન્ડસ્ટ્રી આગળ ગ્રોથ કરે, તો તમામ ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ થાય એ અમારી માંગણી છે.
સરકાર દ્વારા પહેલી ફેબ્રુઆરીએ જ્યારે બજેટ આવી રહ્યું છે ત્યારે સરકારશ્રીને SURAT ડાયમંડ એસોસિએશન વતી અને ટ્રેડ વતી હું વિનંતી કરું છું કે આ બજેટની અંદર ખાસ એક આર્થિક પેકેજની યોજના જાહેર કરવામાં આવે, કારણ કે દોઢ બે વર્ષથી જે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મંદીમાંથી પસાર થઈ રહી છે ત્યારે અત્યારે ખાસ રત્ન કલાકાર હોય કે મેન્યુફેક્ચર હોય, ટ્રેડર હોય, એક આર્થિક પેકેજની જરૂર છે. ત્યારે જો એક આર્થિક પેકેજની જોગવાઈ કરવામાં આવે તો સો ટકા ઇન્ડસ્ટ્રીને એક બુસ્ટર ડોઝ મળ્યો ગણાય છે અને ઇન્ડસ્ટ્રીઝને ભવિષ્ય માટે એક આગળ કાર્ય કરવા માટે, કામ કરવા માટે અને ધંધાને આગળ ધપાવવા માટે સારું ગણાય છે.